આજે માતાજીના આરાધનાના પર્વનો બીજો દિવસ છે, ત્યારે આપણે ખાસ દર્શન કરશું લગભગ પાંચસો વર્ષ જૂના વિંધ્યવાસીની માતાના મંદિરના. આ મંદિર પોરબંદરના છાયા દરબારગઢની અંદર આવેલું છે, જે હજારો લોકોની આસ્થાનું કેન્દ્ર છે. ઈસવીસન પંદરસો સિત્તેરની આસપાસ રાજમાતા કલાબાઈએ છાયા દરબારગઢની સ્થાપના કરાવી હતી, જે રાજમાતા કલાબાઈ પેલેસ તરીકે ઓળખાય છે. આ ગઢમાં જેઠવા રાજાઓના કુળદેવી શ્રી વિંધ્યવાસીની માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિર ખાતે નવરાત્રી નિમિત્તે દરરોજ અવનવા શૃંગાર દર્શનનું આયોજન કરવામાં આવે છે. ઉપરાંત ધાર્મિક કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે.
મારું નામ મહાવીર લતુભા જેઠવા. હું રાજભાઈ કુંભાજીનો વસ્તાર છીએ અમે. અને દરબારગઢ રાજમાતા કલાબાઈ ચૌદસો ને પાસઠમાં બંધાવેલો છે. મેયર, રબારી અને રાજપૂતો બધાના સહકારથી આ બનાવેલા. માતાજીની સ્થાપના તેથી કરેલ છે. ગોમડીથી આવ્યા પછી માતાજીને જૂનામાં જૂનું સાડા ચારસો પાંચસો વર્ષ જૂનું આ દરબારગઢ છે. અને વર્ષોથી અહીંયા માતાજીની પૂજા સ્થાપન અને એ પછી આ મંદિરમાં મૂર્તિની સ્થાપના પછી કરેલી છે. મોડી પાલક ઉપર હતા માતાજી જૂના.
સર્વેશભાઈ થાનકી, છાયાના અમે રહીએ છીએ, અહીંયાના અમે પૂજારી છીએ. આ મંદિર ઘણા વર્ષોથી અહીંયા છેલ્લું છે. પહેલાં નાના રૂપે કલાબાઈના હસ્તેથી બનાવેલું હતું, ત્યારે નાનું મંદિર હતું. જેઠવાના કુળદેવી છે, અહીંયા રાણા સાહેબ બાપુના કુળદેવી છે. આ મંદિરનો જીર્ણોદ્ધાર કરી છેલ્લા વીસ વર્ષથી આ નવી મૂર્તિનું સ્થાપન કર્યું છે. અને અહીંયા પાલકપુર માતાજી હતા એ પણ અહીંયા હાજરાહજુર છે અને નવી મૂર્તિનું સ્થાપન કરેલું છે. અહીંયા નવરાત્રિ દરમિયાન રાજા રાજ દ્વારા સવારનો અહીંયા શક્તિનું પૂજન કરવામાં આવે છે. ત્યારબાદ નવા જવારા વાવી આની સ્મરણ કરે છે. અને બારોબાર ડાબાઈ માતાજી જે છે ત્યાં પણ અહીંના જ બધા ભાઈઓ ભેગા થઈ અને વર્ષોથી આ ત્યાં જણની અને સ્ત્રીઓ બાયળાઓની બધી ગરબી રમાડવામાં આવે છે. અને અહીંયા બધા ભક્તો આવી અહીંયા આખો દિવસ બેસે છે, માતાનું આરાધના કરે છે. અહીંયા વર્ષોથી મારા દાદા હીરાલાલ માધવજી થાનકી દેવી ભાગવત અહીંયા વાંચતા, એ પરંપરાગત અમે પૂજા કરીએ છીએ. અને એના વારસામાં મારી શક્તિ પ્રમાણે હું અહીંયા છેલ્લા ઘણા ટાઈમથી એના ગયા પછી દેવી ભાગવત માતાજીને સંભળાવું છે. માતાજીની કૃપા છે અને આ બધા જેઠવા ભાઈઓનો સાથ સહકાર છે કે અહીંયા બધી વ્યવસ્થા અને આવનાર માણસોને પણ સરસ અને સુંદર વ્યવસ્થા મળે છે. આ મંદિર ઘણું પુરાણું અને જેઠવાની કુળદેવી છે. આ લોકોએ પણ પરંપરાગત જાળવી રાખી છે અને માતાજી આ બધાને સારી અને સમૃદ્ધિ આપે એ માતાજીના ચરણોમાં નમ્રતા.
આ મંદિર હજારો ભક્તોની આસ્થાનું કેન્દ્ર હોવાથી દરરોજ મોટી સંખ્યામાં ભક્તો અહીં દર્શનાર્થે આવી રહ્યા છે. આ સ્થળ પર પેલેસની ભવ્યતા, ઝરૂખો, મંદિર જોવાલાયક છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.